ભરૂચ જિલ્લા આહિર સમાજ દ્વારા અંકલેશ્વરના બુરહાની ગ્રાઉન્ડ ખાતે ક્રિકેટ ટુર્નામેન્ટ બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું, જેનો રાજ્ય કક્ષાના મંત્રી ઈશ્વરસિંહ પટેલના હસ્તે પ્રારંભ કરાયો. ભરૂચ જિલ્લા આહિર સમાજ દ્વારા સમાજમાં એકતા અને આત્મીયતા વધારવાના ઉમદા ઉદ્દેશ્ય સાથે અંકલેશ્વરના બુરહાની ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે ક્રિકેટ ટુર્નામેન્ટ બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું. સમાજ સંગઠિત થાય અને યુવાનોમાં ખેલદિલીની ભાવના વિકસે તેવા હેતુથી આયોજિત આ ક્રિકેટ મહોત્સવમાં જિલ્લાભરમાંથી કુલ છેતાલીસ ટીમો ઉત્સાહભેર ભાગ લીધો હતો. ટુર્નામેન્ટનો પ્રારંભ રાજ્ય કક્ષાના મંત્રી ઈશ્વરસિંહ પટેલના હસ્તે રિબિન કાપીને કરવામાં આવ્યો. આ પ્રસંગે આહિર સમાજના અગ્રણીઓ નટુભાઈ કાપડિયા, દિનેશભાઈ આહિર, પરસોત્તમભાઈ આહિર, ડાયાભાઈ આહિર, સુરેશભાઈ આહિર, નીરુબેન આહિર તેમજ સમાજના અન્ય આગેવાનો ઉપસ્થિત રહ્યા.
અત્રે આજરોજ બુરહાની ક્રિકેટ ગ્રાઉન્ડ પર આહિર સમાજની અઢારમી સિઝન ક્રિકેટની રમાવા જઈ રહી છે, તો તેનું આજે એક ઉદ્ઘાટન પ્રસંગ યોજાયો, જેમાં આપણા ગુજરાત સરકારના મંત્રી શ્રી ઈશ્વરભાઈ પટેલ સાહેબ હાજર રહ્યા તથા વિવિધ સંસ્થાઓના પ્રમુખશ્રીઓ, વિવિધ જગ્યાના આગેવાનો, વિવિધ સમાજના આગેવાનો અને પદાધિકારીઓ હાજર રહ્યા, ભાઈઓ બહેનો હાજર રહ્યા અને ક્રિકેટ રસિકો, દરેક ટીમના પ્લેયરો હાજર રહ્યા. અને આજે વરસાદનું માહોલ હોવાથી ટુર્નામેન્ટ રમાઈ શકે એમ આજે નથી, પરંતુ પરંતુ આજે ઓપનિંગ અમે કરી દીધું છે અને ઓપનિંગમાં અમને મંત્રીશ્રીએ ખૂબ સરસ માર્ગદર્શન પૂરું પાડ્યું.